આજે ચાર દરવાજા વિસ્તારના બજારો બંધ. પહેલગામ આતંકી હુમલાને લઈને આક્રોશ. મંગળબજાર, પદ્માવતી કોમ્પ્લેક્સ સહિતના બજારો બંધ. વેપારીઓએ બંધ પાળી રોષ વ્યક્ત કર્યો. આતંકી હુમલા અંગે વેપારીઓનું નિવેદન. નિર્દોષ લોકો મોતને ભેટ્યા એમનું અમને દુઃખ છે. આ આતંકી હુમલો ખૂબ જ શરમનાક છે. અમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમર્થનમાં છે. હવે પાકિસ્તાન સામે યુદ્ધ એ જ માર્ગ છે. જો યુદ્ધ થાય તો વડોદરાના વેપારીઓ તન મન ધનથી મોદીજીની સાથે છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ખૂબ જ ગોઝારી ઘટના પહેલગામ ખાતે બનેલ છે, જેની અંદર પાકિસ્તાની પ્રેરિત આતંકવાદીઓ દ્વારા આપણા સનાતન ધર્મના હિન્દુઓને ધર્મ પૂછી પૂછીને મારવાની અંદર આવે.
આજે
આજરોજ મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, કલા મંદિરનો ખાંચો અને સમગ્ર લારી પથારા એસોસિએશન જે ચાર દરવાજા વિસ્તારની અંદર છે, એમના દ્વારા સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. આ બંધનું મુખ્ય કારણ એ હતું કે પહેલગાંવ ખાતે જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેની અંદર આપણા સનાતની ભાઈઓને ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારવાની અંદર આવી, એના વિરોધની અંદર અને આપણા જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ બંધ પાડવાની અંદર આવ્યો છે. સાથે સાથે આ તમામ વેપારી મિત્રોની આજે આઠસોથી વધારે વેપારી મિત્રો, ચારસોથી વધારે પથારા એસોસિએશનના મિત્રો એક સાથે જોડાયા છે અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરે છે કે ઘણીવાર પાકિસ્તાન સાથે પહેલા યુદ્ધ થયું છે ને દર હર હંમેશ ભારતનો જ વિજય થયો છે, પણ આ વખતે ફરીથી યુદ્ધ કરવાની અંદર આવે અને આ વખતે દુનિયાના નકશા ઉપરથી પાકિસ્તાનનું નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની અપીલ છે અને સાથે સમર્થન છે સરકારને કે જ્યારે પણ અમારા વેપારી મિત્રોની જરૂર પડશે ત્યારે અમે તન મન ધનથી સરકારની સાથે ઊભા રહીશું અને ખભેથી ખભા મિલાઈને આ પાકિસ્તાનની સામે લડીશું.
અમારે અહીંયા જાહેર રજા આજના દિવસે બંધ.
એક સમય હતો કે જે વખતે મંગળ બજાર સોમવારના દિવસે બંધ રહેતું હતું. આજે ખાલી મંગળ બજારનું એક દિવસનું જે ટર્નઓવર છે ને એ સાતથી નવ કરોડની વચ્ચે થાય છે. આ સોમવારના દિવસે કદાચ બે પાંચ દુકાનો બંધ રહેતી હશે, પણ સાથે સાથે જ એટલી લારી પથારાવાળા વધારે લાગી જાય છે. ઘણા બધાને એવું છે કે ભાઈ આ સોમવાર છે, આજે તો બંધ હોય છે. હવે એવો કોઈ દિવસ રહ્યો નથી. મંગળ બજાર ચોવીસે કલાક અઠવાડિયાના ચાલુ એ ચાલુ હોય, ચોવીસ કલાક તો નહીં પણ આખું અઠવાડિયું ચાલુ રહે છે ને સોમવારે પણ બધી જ દુકાનો ખુલી રહે છે.
આજે દુકાન બંધનું એલાન છે, શેને લઈને બંધનું એલાન કરવામાં આવ્યું છે અને શું અપીલ?
પહેલાં તો એક એ કે શ્રદ્ધાંજલિ સ્વરૂપે સ્વરૂપે જે આપણે પહેલગામમાં આપણા નિર્દોષ માણસોને ખોટી રીતે જે મારવામાં આવ્યા છે આતંકવાદી દ્વારા હુમલો કરીને, અને તેના વિરોધમાં આજે અમે મંગળ બજાર, મુનશી ખાંચા, મંગળ બજાર પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર અને મુનશી ખાંચા અને વાસણ બજાર, આ બધું અમે એક બંધ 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 એલાન આપેલું છે અને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે બંધ રાખેલ છે.
આ ઘટનાને કઈ હિસાબથી જોઈ રહ્યા છો આપ? ખાસ કરીને કેવી ઘટના બની છે?
આ ખૂબ જ દુર્ઘટના છે.
અને આપણે આપણને દુઃખ થાય છે આનાથી કે ભાઈ, આપણા જ વ્યક્તિઓ આજે કાશ્મીરમાં જઈ અને જે ત્યાંની આર્થિક સ્થિતિ સુધારવા માંગે છે આપણા પ્રવાસીઓ, અને ત્યાં આગળ આપણા પ્રવાસીઓ પર આવો હુમલો થાય છે તો એ ખૂબ જ દુઃખની વાત છે અને આનો જવાબ મોદી સાહેબ ખૂબ જ કડક રીતે આપશે એવી અમને આશા છે.
આપનું નામ?
ધ્રુપદ પુરોહિત.